હાય મિત્રો, SK channel janvajevu તેની ઉપર તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે કે નહીં એ તમે કઈ રીતે ચેક કરી શકો છો. તો મિત્રો, અહીંયા કયો મોબાઈલ નંબર તમારો એડ છે તે પણ ચેક કરી શકશો આ જ વેબસાઇટ ઉપર. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આપણે ગૂગલ ઓન કરી લીધું છે. તો મિત્રો, અહીંયા આપણે ગૂગલ ઉપર UIDAI લખીને અહીંયા સર્ચ મારશું. જેવું સર્ચ મારશો એવું અહીંયા ઓફિશિયલ વેબસાઇટ બતાવશે આધાર કાર્ડની, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે મેન ડેશબોર્ડ ખુલશે, તેની ઉપર તમારે લેંગ્વેજ બતાવશે મિત્રો. તો મિત્રો, તમારે જે લાગુ પડતી હોય એ લેંગ્વેજ સિલેક્ટ કરવાની. તો મિત્રો, આપણે ઇંગ્લિશ લેંગ્વેજ સિલેક્ટ કરીએ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા વેબસાઇટ જે મેન પેજ છે તે ખુલી જશે. તેની ઉપર એક નાનું એવું પોપઅપ બતાવશે, જે મિત્રો આ લેડીઝ આધાર કાર્ડ લઈને ઊભી છે તે. તેની ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો, અહીંયા તમે નવા ડેશબોર્ડ ઉપર જતા રહેશો. તો મિત્રો, અહીંયા લોગિનવાળું જે ઓપ્શન બતાવે છે ત્યાં ઉપર જવાનું રહેશે તમારે. થોડા ઉપર જશો, થોડા ઉપર જશો તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જે ચેક આધાર વેલિડિટી તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો મિત્રો, ક્લિક કરશો એ પછી તમારે અહીંયા આધાર કાર્ડ નંબર અને કેપ્ચા નાખી દેવાનો રહેશે. ચાલો મિત્રો, આધાર કાર્ડ નંબર અને કેપ્ચા નાખી લઈએ. તો મિત્રો, આધાર કાર્ડ નંબર અને કેપ્ચા નાખીને તમે અહીંયા પ્રોસીડ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું પ્રોસીડ ઉપર ક્લિક કરશો એવું જ અહીંયા તમારે ડેશબોર્ડ ઉપર એક નવું પેજ ખુલશે, જેમાં તમારો મોબાઈલ નંબર, તમારી ઉંમર અને તમારું મેલ ફિમેલ અને તમારું રાજ્ય અહીંયા જણાવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે મોબાઈલ નંબરના જે ત્રણ અંક હોય છે, જે મિત્રો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ત્રણ અંક બતાવે છે, જે છેલ્લા જે તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે તમે તમારો મોબાઈલ નંબર એડ છે કે નહીં એ જોઈ શકો છો અને કયો મોબાઈલ નંબર છે એ પણ અહીંયાથી તમે ચેક કરી શકો છો. તો ચાલો મિત્રો, આવતા વીડિયો મળશું. Bye bye.